નેતાઓએ ગામમાં પ્રવેશવું નહીં. ગામમાં બેનર લગાવી ગ્રામજનોએ નેતાને આપી છે આ સૂચના. દ્રશ્યો છે અમરેલીના ખાંભાગીરના નાની ધારી ગામના. અંદાજે અઢારસોની વસ્તી ધરાવતા આ ગામમાં વર્ષોથી છે પાણીની પારાયણ. ઉનાળો આવતા જ ગ્રામજનો મુકાય છે મુશ્કેલીમાં. ગ્રામજનોના મતે ગામમાં પંચાયતનો એક કૂવો અને પાંચ બોર છે, પરંતુ એક જ બોરમાં પાણી છે. પશુઓ માટે પણ પીવાનું પાણી લેવા સીમ વિસ્તારમાં જવું પડે છે. ગામ પાસે ચેકડેમ બનાવવા અનેક વખત રજૂઆત કરાઈ, પણ નેતાઓ વચનો આપીને જતા રહે છે. ગ્રામજનોએ રોષ ઠાલવ્યો કે સરકાર વિકસિત ભારત સંકલ્પ યાત્રા તો કાઢે છે, પણ ગામમાં પીવાના પાણી જેવી પાયાની સુવિધા નથી આપી શકતી. આખરે રોષે ભરાઈને ગ્રામજનોએ બેનર લગાવી નેતાઓને સૂચના આપી કે જ્યાં સુધી ડેમ મંજૂર ન થાય ત્યાં સુધી ગામમાં પ્રવેશવું નહીં.
આજથી નવ વર્ષ પહેલાં અમારા ગામમાં મહીની લાઈન નાખેલી છે, તેમ છતાં પણ અમારા ગામમાં નર્મદાનું એક ટીપું પણ પાણી આવેલ નથી. નેતાઓ ખાલી વાતો કરે છે કે હવે નર્મદાના નીર અમે ગામડે ગામડે પુગાડેલ છે, હકીકતે એવું કાંઈ છે નહીં. ઘણા સમય સમયથી પાણીની અમારા ગામમાં અછત છે. અનેક રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય લેવામાં આવેલ નથી.